વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા શહેરમાં પૂર સંકટ સર્જાયું હતું, જેને લઈને સરકાર દ્વારા પૂરગ્રસ્તો માટે પાણીની બોટલ અને ચવાણું લોકો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે લોકો સુધી પહોંચી ન હતી, જેને લઈને યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા સર્કિટ હાઉસ ખાતે રેડ કરવામાં આવી હતી અને સર્કિટ હાઉસમાં પાણીની બોટલનો જથ્થો તેમજ ચવાણાના પેકેટો જોવા મળ્યા હતા. જ્યારે તેમણે રેડ કરી હતી ત્યારે અધિકારીઓ દ્વારા આ બધી વસ્તુઓ ત્યાંથી હટાવી લેવા માટેની કાર્યવાહી ચાલતી હતી, પરંતુ અધિકારીને પણ આ અંગેની માહિતી નથી કે આ વસ્તુ કોના માટે સરકારે વ્યવસ્થા કરી છે તેવા આક્ષેપ પવન ગુપ્તાએ કર્યા હતા. ત્યારે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી અને સરકાર તેમજ વહીવટી તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા.
જાડી ચામડીના કોર્પોરેશનમાં બેસેલા અધિકારીઓએ એમના મોઢાથી નિવાલો છીની લીધો અને એમના મોંથી જલય છીની લીધું અને પોતાના માટે સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ રૂમના અંદર સંતાઈને મૂકી દીધું. આ જ સહાય સરકારે જો પ્રજાને કરી હોત તો પાછલા દિવસોમાં વડોદરા શહેરને જે હાલાકીનો સામનો કરવો પડ્યો એ ના કરવો પડ્યો હોત. આજે અમે અહીંયા રેડ કરી છે અને આ સત્ય ઉજાગર કર્યો છે અને આવનાર દિવસમાં આ જે જવાબદાર અધિકારીને આ વસ્તુઓ સોંપી છે એ વ્યક્તિનું રાજીનામું બી માંગવામાં આવશે અને હકીકતે જે જરૂરિયાતમંદ લોકો છે એના સુધી આ અમારી નજર સમક્ષ વેચવામાં આવે એવી બી અમે માંગ કરીશું.